તો લીંબડી ખાતે આતંકી હુમલાનો વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે, ત્યારે લીંબડીમાં સામાજિક આગેવાનો દ્વારા કેન્ડલ માર્ચ પણ યોજાઈ હતી. ત્યારે રાજકવિ ચોકથી ગ્રીન ચોક સુધી કેન્ડલ માર્ચ યોજવામાં આવી. તો વેપારીઓ, ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ત્યારે યુવા મોરચા સંગઠનના લોકો પણ ઉપસ્થિત રહ્યા. ત્યારે આતંકીઓ વિરુદ્ધ કડકમાં કડક સજા થાય તેવી પણ માંગ કરવામાં આવી રહી છે.
તાજેતરમાં કાશ્મીર પહેલગામ ખાતે જે પ્રવાસીઓ એમના પરિવાર સાથે આનંદ પ્રમોદ કરવા માટે ગયા હતા, એમના માટે એ તે દિવસનો પ્રવાસ ગોઝારો પ્રવાસ બની ચૂક્યો છે. અને કંઈકે કંઈક પિતાએ એના પુત્રને ગુમાવ્યા છે, કંઈક પત્ની અને બાળકોએ એના પતિને ગુમાવ્યા છે. અને આ એક એવી સાજિશથી હુમલો કરવામાં આવે છે કે દેશની શાંતિને ખતરો પેદા થાય એ રીતે જે હુમલો થયો છે. અને લીંબડી વેપાર સમગ્ર ભારત નહીં પરંતુ આખા વિશ્વમાં પણ આની સખત ટીકા કરવામાં આવેલી છે અને આપણા કેન્દ્ર સરકાર પણ એના માટે મક્કમ અને નક્કર પગલાં લઈ રહી છે અને પાકિસ્તાનને પણ આકરો જવાબ આપી રહી છે. ત્યારે લીંબડી વેપારી એસોસિએશન દ્વારા પણ આ હુમલાને સખત શબ્દોમાં વખોડી કાઢવામાં આવે છે અને આવી નિંદનીય કૃત્ય કરવા બદલ અધમ આતંકીઓને સખ્તમાં સખ્ત સજા થાય અને ફરી પાછું આવું કોઈ કૃત્ય કોઈ આતંકીઓ ન કરે એ નેમ સાથે આપણો દેશ અખંડ દેશ છે અને સાર્વભૌમને વળેલો દેશ છે. એ દેશની અખંડતાને કોઈ ચેલેન્જ કરે તો એ આ દેશ નહીં ચલાવી લે એવી શુભ ભાવના સાથે આજે ફરી પાછો આવો હુમલો ન થાય અને દેશની અંદર એક એવો સંદેશ જાય એવા માધ્યમથી, એવા આશયથી આપણે જ્યારે આ પરિવારને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે લીંબડી વેપારી એસોસિએશન દ્વારા કેન્ડલ માર્ચનું આયોજન કરેલું અને લીંબડીમાં તમામ નાગરિકો, વેપારીઓ અને સમગ્ર અગ્રેસરો, વિવિધ જ્ઞાતિના અગ્રેસરો એક થઈ અને આ કેન્ડલ માર્ચમાં જોડાયેલ છે. એ બદલ હું લીંબડી વેપારી એસોસિએશન તરફથી એમનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને આ હુમલાને સખ્ત શબ્દોમાં વખોડી કાઢું છું. અસ્તુ, ભારત માતા.